તમે જે Eicher ટ્રેકટર અને રોટાવેટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે મહેશભાઈને વેચવાના છે. વન ઓનર જોવા મળશે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર અને વ્યાજબી ભાવે મળી જશે. આ સેટ વેચવાનો છે ટ્રેક્ટર અને રોટાવેટરનો. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. Eicher ટ્રેકટર અને સાથે રોટાવેટર બંને સેટ વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે Eicher ત્રણસો એંસી, સિલ્વર કલરમાં. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. ફૂલ સાચવેલું, વન ઓનર, એક જ હાથે ચલાવેલું ટ્રેક્ટર છે. બે હજાર અને સોળના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે જોઈ રહ્યા છો અત્યારે ટોપ કન્ડિશનમાં, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા છે. બે હજાર અને ત્રેવીસમાં પાર્સિંગ કરાવેલું છે. તમે ક્લિયર કટ જોઈ શકો છો. બે હજાર સોળનું મોડલ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને ટ્રેક્ટરની સાથે એક રોટાવેટર પણ આપવાનું છે. એગ્રી સ્ટાર કંપનીનું સારું રોટાવેટર છે. ખૂબ જ સક્સેસ રોટાવેટરની આ એગ્રી સ્ટાર કંપની છે અને છ ફૂટનું રોટાવેટર છે અને સાવ રોટાવેટર પણ સાવ ઓછું ચલાવ્યું છે. બ્લેડ નવી જોવા મળશે અને માત્ર આ રોટાવેટર ઘરની ખેતીમાં જ ચાલેલું ટ્રેક્ટર અને રોટાવેટર છે. માત્ર બ્લેડની એક જ જોડી બદલાવવામાં આવી છે, જે આ બીજી જોડી છે કંપનીની તે નવી નાખવામાં આવેલી છે. તે ગણતરી અનુસાર સાવ ઓછું ચલાવ્યું છે ટ્રેક્ટરને રોટાવેટર. હવે આ સેટની કિંમત માત્ર ને માત્ર સાડા ચાર લાખ રાખેલી છે. અંદાજિત રૂબરૂ સ્થળ ઉપર મહેશભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ સેટ લેવાનો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર પોરબંદર જોવા મળશે. ટ્રેક્ટર અને રોટાવેટર લેવા હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ અઠ્ઠાણું સાત ચોરાણું વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.